આગળ વાત કરીએ મહત્વના સમાચાર વિશે તો બનાસકાંઠા જિલ્લામાં હવામાન વિભાગની કમોસમી વરસાદની આગાહીને લઈ ડીસા માર્કેટયાર્ડ હજી ફરી સજ્જ બન્યું છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પહેલા પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું. અગાઉ પડેલા કમોસમી વરસાદથી દાંતીવાડાના પાંથાવાડા માર્કેટયાર્ડની બેદરકારીથી ખેડૂતોની જણસી પલળી ગઈ હતી. જણસી પલળી જતા ખેડૂતો સહિત વેપારીઓને મોટું નુકસાન થયું. જોકે હાલ ખેડૂતોએ વેપારીને આપેલા માલ તાડપત્રીના આધારે સાચવવામાં આવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં વરસાદને લઈને ડીસા માર્કેટયાર્ડ સજ્જ બન્યું છે. અગાઉ કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને મોટા પાયે નુકસાન થયું હતું, પરંતુ હવે આવું નુકસાન ન થાય તે માટે તાડપત્રી લગાવી દેવામાં આવી છે. દાંતીવાડાના પાંથાવાડા માર્કેટયાર્ડની બેદરકારીથી ખેડૂતોની જણસી પલળી ગઈ હતી. આજ અંગે વાત કરીશું, સહયોગી ધ્રુવ અમારી સાથે લાઈવ જોડાયા છે. ધ્રુવ, બનાસકાંઠા જિલ્લામાં હવામાન વિભાગની આગાહી છે કમોસમી વરસાદ પડશે, જોકે માર્કેટયાર્ડ સજ્જ જોવા મળી રહ્યા છે, કેવી કામગીરી થઈ રહી છે?
હા જી, ચોક્કસથી અન્વી, જે રીતે ગુજરાત ભરના અંદર જે રીતે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે તેને લઈને ગુજરાતના વિવિધ જિલ્લાઓના અંદર પણ વરસાદ પડી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં પણ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. જે રીતે અગાઉ જે રીતે કમોસમી વરસાદ પડ્યો હતો તેના કારણે જે ક્યાંક માર્કેટ યાર્ડ સંચાલકોની બેદરકારી હતી તેના લઈને દાંતીવાડાની જે પાંથાવાડા માર્કેટ યાર્ડ હતું તેના અંદર ક્યાંક ખેડૂતો અને વેપારીઓની જે માલ જે સાચવી ન શક્યા અને ક્યાંક સૂચના ન મળી હતી એ તેવી બેદરકારી સામે આવી હતી અને તેના કારણે વેપારી અને ખેડૂતોને મોટું નુકસાન આવ્યું હતું. જોકે આ ફરી એક વખત જે રીતે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે તેને લઈને ડિઝાસ્ટર વિભાગ દ્વારા પણ જે માર્કેટ યાર્ડના જિલ્લાના વિવિધ માર્કેટ યાર્ડોના સંચાલકોને સૂચન કરવામાં આવ્યું છે, એલર્ટ રહેવા માટે કહેવામાં આવ્યું છે અને જે વેપારીઓને જે ખેડૂતો હોય છે તે લોકોને પોતાનું જનસી માલને સાચવી રાખવા માટે સૂચના કરવામાં આવી છે. તેને લઈને ડીસા માર્કેટ યાર્ડ જે છે તે પણ સજ્જ બની છે. મારા કેમેરામેન દ્રશ્યો બતાવી રહ્યા છે, ડીસા માર્કેટ યાર્ડના દ્રશ્યો છે કે જ્યાં આગળ ખેડૂતો પોતાનું જણસને સાચવી રાખ્યું છે, તાડપત્રીના આધારે પોતાનું જણસને સાચવી રાખ્યું છે, કારણ કે જે તે કમોસમી વરસાદ પડતો હોય છે અને તેના કારણે મોટા પ્રમાણમાં તે લોકોને નુકસાન પહોંચતું હોય છે. એના તમામ બાબતોના કારણે જે રીતે મોટું નુકસાન તે લોકોને વેઠવાનો વારો આવતો હોય છે, કારણ કે ત્રણ ચાર મહિનાની મહેનત કરતા હોય છે અને તે બાદ પાકનું વાવેતર થતું હોય છે. ત્યારે આજે જે રીતે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે તેને લઈને જે તાડપત્રી અને વિવિધ જે પ્લાસ્ટિકની થેલી હોય છે તેના કારણે ખેડૂતો અને વેપારીઓ છે તે પોતાની જણસ સાચવી રાખી રહ્યા છે, કારણ કે જે રીતે ડિઝાસ્ટર વિભાગ દ્વારા જે રીતે સૂચન કરવામાં આવ્યું છે તેને લઈને ડીસા માર્કેટ યાર્ડ તો સજ્જ છે. જોકે જિલ્લાના વિવિધ માર્કેટ યાર્ડો પણ સજ્જ હોઈ શકે છે, કારણ કે જે રીતે અગાઉ દાંતીવાડા અને પાંથાવાડા માર્કેટ યાર્ડની બેદરકારી હતી તેના કારણે ક્યાંક ખેડૂતોને વેપારીને મોટું નુકસાન હતું. જોકે આ વખતે જે રીતે ફરી એક વખત કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે તેને લઈને હાલ તો ડીસા માર્કેટ યાર્ડ સજ્જ બન્યું છે, કારણ કે જે રીતે મોટા પ્રમાણમાં ખેડૂતોને નુકસાન અથવા તો ખેડૂત સહિત વેપારીને નુકસાન ન પહોંચે તે માટે સૂચન કરવામાં આવ્યું છે. તેને લઈને ખેડૂત અને વેપારીઓ પણ એલર્ટ છે અને તે પોતાનું જણસ છે તેને સાચવીને હાલ રાખી રહ્યા છે. જી અનિલ.
જી, આભાર જોડાવા માટે અને માહિતી.